Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો હું ને કિશનભાઈ જાય છે રાજકોટ. અત્યારે જેતપુર ટપી ગયા, જેતપુર ટપી ગયા ને એલા? હા, જેતપુર ટપી ગયા, બરોબર છે. અને હું લેવા જાય તો કે કિશન નો મોબાઈલ લેવા જાય, બરોબર. એને ક્યાંક ગોલ્ડન કલરમાં આઈફોન એક્સ જે છે ને, એક્સ એસ એવું કઈક જોયો હોય, એ કઈ મારે લેવો હોય, બરોબર છે. એ ભાઈને ફોન ગમ્યો હતો એટલે જાય છે લેવા અમે રાજકોટ બે. તો બન્યા બ્લોગમાં. અને ટૂંકમાં બ્લોગ હે ને આપણે ટૂંકો આવશે, બહુ લાંબો બધો નહીં આવે, બરોબર. તો હાલો હવે આપણે મળી રાજકોટ પૂગીને, બરોબર. બન્યા રહ્યો બ્લોગમાં. તો મિત્રો, અમે રાજકોટ આવી ગયા હતા અને આ કિશનભાઈનો ફોન લઈ લીધો, બરોબર છે. હવે ફોન લઈને હવે મારા માસીનો છોકરો હમણાં ભેગો થાય, એની આગળ જાય. જો આ ફોનમાં મથે કયો લીધો હે? જો આઈફોન કયો એક્સેસ લીધો હે, બરોબર.
એક્સેસ.
એવું બધું હતું, લઈ લીધો હવે પંદર હજાર નો. કા કેટલાનો આવ્યો?
આવું પંદર.
ઓલા ભાઈ નહોતા મંડાતા, ચૌદ કીધા તો કે પંદર માં કાંઈ વાંધો નહીં. હાલો હવે આપણે ઉપડી, મારા માસીના છોકરાને ભેગા થાય એવું બધું કરશી, પછી નીકળી આપણે. તો મિત્રો, અમે એને હું કિશનભાઈ રખડતા હતા, બરોબર છે. જો અહીંયા બે આ રોડ ઉપર મજા લઈ છી બે, બીજું કઈ નહીં, રખડી મજા આવે એટલે. પછી હમણાં નીકળી ધોરાજી, મારા માસીને ઘરે ગયા હતા ને એવું બધું હતું. તો મિત્રો, અમે એને બહાર નીકળી ગયા હતા, બરોબર છે. રાજકોટ ની હજી એટલે ગોંડલ ચોકડી આવે ને એને ટઈપા. એટલે હમણાં હું તમને મસ્તનું વસ્તુ બતાવું. ફોર વ્હીલ ની અંદરમાં હે ને મારે ડેકીમાં ભર્યું હે ટીવીએસ. જો હમણાં એની ભાઈ ની ફોર વ્હીલ આવે ને એટલે તમને બતાવે, બરાબર છે. ટાઈટ બહુ હે હો. હા, ઈ કહી દઉં તમને, ઠંડી ઠંડી હે, ફૂલમ ફૂલ. અને મિત્રો, એમાં હું વાત એવી હતી, હમણાં ક્યાંક ઉભા રહીને કાં તો ક્યાં કહું, બરોબર છે તમને. પેલા હમણાં ઓલી ફોર વ્હીલ આપડે આવે ને ઈ જોવાની છે. ઈ આવે છે કે નહીં? જોતો કિસ્સા વાય ઈ બહુ વાય, કારણ કે ઈ હે ને વાય ભર્યું હે ટીવીએસ એની ડેકીમાં. તો જો મિત્રો, જો ઓલી ગાડી જાય ને એમાં જો ટીવીએસ ને ભર્યું વાય, ડેકી બેકી આ ખુલ્લી રાખીને જાય છે બાપુ મોબાઈલ. જો જો ખાલી ટીવીએસ હો. હે ને? તો જોયું ને કેમ હતું, કલાકાર છે ઈ પાછું આ રાજકોટ ની અંદરમાં હો. પૈડા હે હવે ટાઈટ ભાઈ છે, ફૂલ ફૂલ વાત જવા દ્યો. લોચા થઈ ગયા, લોચા, બહુ મોટા લોચા થઈ ગયા. હા જો હું તમને મારે વાત એક કહેવાની હતી ને, તો વાત એવી હતી કે આપણે જેની ઉપર હે ને આમ ગાંડા થાય ને ગાંડા, એટલે એની ઓકાત હતી ત્રણસો રૂપિયાની. કેટલાની? ત્રણસો રૂપિયાની, ખાલી ત્રણસો.
બરોબર, હું રાજકોટ આવ્યો ને એટલે આપને ખબર પડી ગઈ કે જે વ્યક્તિ અગર આપણે વાંહે ગાંડા થઈ છે ને એની ઓકાત ખાલી માત્ર ત્રણસો રૂપિયાની હોય છે. ઈ જોવે જોવે જયારે ભલે જ હોય, એની ઓકાત ત્રણસો ની હતી. હાઈલા કરે ભગવાન જાણે બધું, બરોબર. તો હાલો હવે આપણે જાય, લાંબી ટૂંકી કઈ કરાય નહીં, બરોબર. જાજી એ વ્યક્તિ સમજી જાય ત્રણસો રૂપિયાની ઓકાત જેની કીધી છે ને એ વ્યક્તિ જયારે આપણો લોક જોવે ને એટલે સમજી જાય, બરોબર. એને મારે કઈ જાજુ નથી કેવું, એટલું જ કેવું ત્રણસો રૂપિયા. અમે પૂગી ગયા ધોરાજી, બરોબર છે. વાગી ગયા રાતના દસ અને હવે જાય જમવા. બાકી ક્યાં જમવા જવું ને?
આવો.
હું ખાવા જવું છે? હું કિશન જાય બે ઢોસા ખાવા, બરોબર છે. હવે રાતનું તો મોડું થઈ ગયું હોય, હાલો જાય આપણે. કયો કા કયો કા અમે ઢોસા ખાઈ લીધા હતા રેડી. અહીંયા હવે જાય છે. અમિતને કીધું પણ એ ના પાડી, એ કે મેં જમી લીધું છે.
આ આ કોકને દઈ દે ને, આ કોકને દઈ દે.
હું આવડું આ સ્વેટર ને
હા હા દઈ દે, માજીને દઈ દે.
હે
હા માજીને દઈ દે.
એમ કરું કે એલા કોક બિચાકડો ગાંડો હોય છે ને એને દઈ દે.
હા લે. એલા ગાંડો મૂકી આવી છે ક્યાંક, તો આ લોન આપણે ભરવી હોય એના કરતા માજીને દઈ દે.
તો મિત્રો અમે એને કોકને સ્વેટર દઈ દી, બરોબર છે. આ અમારે જોતું નથી એટલે કેને દઈ, કેને દેવું? ગાંડાને દેવું કે?
હા હાલ કોકને દઈ દે.
હા બરોબર છે. કોક ગાંડા કે ગરીબ માણસ કોક આ માયલું જતું છે ને એને દઈ દે. આ ફાઈટર અત્યારે ભેગો થયો છે, બરોબર છે.
તાબરો નાખ.
જો આ જર્સી એને દેતા ભૂલાઈ ગયો હવે. આમાં રોડ ઉપર તો કોઈને દેવું જ નથી, બરોબર છે.
લાઈને હું જ પહેરી લઉં ભાઈ, હું ગરીબ જ છે.
આ આને દઈ દઈ તો આ પહેર લે છે, તું પહેર લે.
હા
હે
આ છોકરો આ આવ્યો જો, ચીન નો સાવકાર આવ્યો બતાય.
આ બીજો આવ્યો ચીનનો સાહુકાર.
હાલીને નો આવે પાછો, જો ડબલ માણા આવે ઉતારવા.
હા હે હા તો હાલો હવે આપણે જઈશું ઘરે, આ બરોબર છે.
હા, આજ ગાડી પીડી
હુઈ જાય હવે,
હા અમે એપલ આઈડી તો બનાવી દે.
હાલીને આવી તો ઉઠાડશે. એ સવારે આવી જાય.
જલ્દીથી મળશી નવા વ્લોગમાં. હજી ઓલા વ્લોગ તો બાકી જ છે, અત્યારે આપણે
મારો ભાઈ નથી અત્યારે બનાવી દે ને.
આ પૂછ ગદિયાને એટલે અડધી કલાક થાય,
આ વ્લોગ નાખ દઈએ અત્યારે અમને. તો આને ભાઈ પેલા એપલ આઈડી બનાવી દે,
મારો ભાઈ આપણે કાંઈ કામ નથી.
અડધી કલાક થાય એટલે પૂછ ગદિયા.
આ જો ગજ્યાએ કહી દીધો હવે તો ફોન.
આને એપલ આઈડી બનાવી દે. આ તો
હા
અડધી કલાક થાય હો.
આપણા બીજા વ્લોગ તો પછી જ આવશે, બરોબર.
જયદીપ ને કે અહીંયા
અત્યારે રાઉન્ડમાં હજી જે હાલતું હોય છે હાલ્યા રાખશે એક પછી એક. તો આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ ગમ્યું હોય તો લાઈક, શેર
તને તારું જીમેલ આઈડી ની યાદ છે?
તારું નાખી દે.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો વ્લોગ કેવો લાગ્યો હોય કેવો નહીં,
મારું નથી, એક જ આમાં એકમાં એક જ હાલે, એકમાં એક જ હાલે.
ગજ્યાનું નાખ.
બરોબર ને. બીજો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કહેજો.
ગદિયાનું એનું પાસવર્ડ નથી એની યાદ.
હાલો આવજો, બાય બાય.
આઈડી જોઈએ એવું.